મારું નામ પરિમલ ગિરીશચંદ્ર દેસાઈ, તાલુકો જલાલપોર, ગામ હાંસાપોર. આ મારું શાંતિ નિલયમ પ્રાકૃતિક ફાર્મ છે. આમ હું પોતે બે હજાર દસથી મારા આ ફાર્મમાં કોઈ રાસાયણિક વસ્તુનો ઉપયોગ નથી કર્યો. ત્યારથી અમે ઘણા સેમિનારો કે જે અમારે પાસે આવેલી એગ્રીકલ્ચર યુનિવર્સિટી, નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીના ઘણા શિબિરો એટેન્ડ કરી, એમના ઘણા સંમેલનો એટેન્ડ કર્યા. પછી જાણવા મળ્યું કે આપણે રાસાયણિક કરતાં પ્રાકૃતિક પર ને ઓર્ગેનિક પર વળીએ એમ કરીને ધીરે રહીને અમે આ ફાર્મને બે હજાર દસથી એમાં કર્યું છે અને બે હજાર અઢારથી મારું આ પોતાનું ગોપકા રજિસ્ટર ફાર્મ છે. વર્ષે બી કેરી બીજા ખેડૂતોને જનરલી ઓછી છે, પણ મારે સારામાં સારી છે કે હું પોતે કોઈ રાસાયણિક દવા કે એનો ઉપયોગ કરતો નથી. એટલે ખેડૂતોને ખાસ એ જ જણાવવાનું કે તમે થોડા પાયે, નાના પાયે બી જે આપણા રાજ્યપાલ સાહેબ કહે છે પ્રાકૃતિક ખેતી, એ પ્રાકૃતિક ખેતી એટલે બીજું કંઈ નથી, પણ આપણે જે આપણા બાપ દાદાઓ વર્ષોથી જે કરતા હતા તેની જ એક સુધારેલી આવૃત્તિ છે. બીજું ખેડૂતોને ખાસ કહેવાનું કે રાસાયણિક ખાતરોનો જે ખર્ચો છે, જેવી મેં પ્રાકૃતિક ખેતી ચાલુ કરી તો મારો ખર્ચો ઓછો થઈ ગયો છે, એટલે મારે ઇન્કમ એ રીતે વધી ગઈ છે. અને ખાસ તો મારે જે આ કેરી જે ચીકુ છે, મારે સુરતથી આવે છે ભાઈ, એને અહીંયાથી લઈ જાય છે અને મારા મારો ભાવ ભાવ મળે છે. કેરીમાં બી એવું જ છે, લોકોને જેમને ખબર છે એ અગાઉથી બુકિંગ કરાવે છે, અમે એમને આપીએ છીએ, એટલે થોડું પ્રાઇઝમાં બી ફરક પડે છે. અને ખાસ કારણો તો એ રીતેના છે કે આવી રીતે થોડી વેલ્યુ એડિશન થાય, થોડી મળે, એનું કારણ લોકોને બી ખબર પડે કે મારું ગોપકાનું જે રજિસ્ટર્ડ ફાર્મ છે એમની વેબસાઇટ પર મારું નામ છે, એટલે ઘણી જગ્યાએથી ઇન્ક્વાયરી આવે છે આખા ઇન્ડિયામાંથી કે ભાઈ તમારી પાસે શું અવેલેબલ છે.
ને લોકો માગીને લઈ જાય છે. એટલે બધા ખેડૂતોને હું એ ભલામણ કરીશ કે તમે બી તમારું ફાર્મ ગોપકા રજિસ્ટર કરાવો, અપેડા માન્ય કરાવો, કે જેથી ઉઠીને કાલે તમને એનો લાભ મળે.
અત્યારેના જે સરકારશ્રીના પ્રયત્નો છે તેને લીધે અત્યારે ડે બાય ડે જે થયું છે તેને લીધે ઘણો ફરક છે. આ સરકારશ્રી આવા જ પ્રાકૃતિક ખેતી માટે એનો વારંવાર કાર્યક્રમો યોજે છે. અમને બધા એક્સપોઝર વિઝિટ માટે મોકલે છે. અમે તે જોઈને હવે ગામે ગામ જઈને બધા બીજા ખેડૂતોને સમજાવીએ છીએ કે આવી રીતે ખેતી કરો, કારણ કે તમે ખાતરો નાખશો વધારે પડતું પણ એને કન્વર્ટ કરવામાં તો મેઇન બેક્ટેરિયા જોઈશે. એ તે તમે જીવામૃત આપો તો તમારાથી એ કન્વર્ટ થશે ને તમારો ખાતરનો મેક્સિમમ ઉપયોગ થશે. પ્રાકૃતિક ખેતી માટે બી સહાય આપે છે. આપણી આઈ ખેડૂત પોર્ટલ પર એનો વારંવાર એનો એ આવે છે. બાગાયતમાંથી હું દર વર્ષે એક બોક્સના કે જે બોક્સ આપણે વારે ઘડીએ અમારે પ્રાઇવેટ આપતા હોય એટલે બોક્સમાં પેકિંગ કરીને આપવી પડે, તો એની બી સહાય ગવર્મેન્ટ આપે છે. આવી ઘણી બધી સહાયો છે કે જે ખેડૂતોને ઉપયોગી થાય છે. બીજી ખાસ સરકારને એક જે અત્યારે જે એમણે નવું ચાલુ કર્યું છે કે ગામ ગામમાં કે શહેરોમાં એક બે જગ્યાએ ખેડૂતોનો માલ વેચાય છે, પ્રાકૃતિક કરેલો અલગ માલ વેચાય છે, લોકો ખેડૂતો જાય છે ત્યાં અને ત્યાં વેચે છે, એને લીધે બહુ ફરક પડ્યો છે. ઘણા.